નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલની અંદર. તો મિત્રો, આજના નવા સમાચાર મોટા ન્યૂઝ આવી રહ્યા છે. તો આ ખિલોરી ગામે જે એક નદી છે, નદીમાં ઈકો તણાઈ ગયો. ઈકો ઈકો કાર રીતે તણાઈ ગઈ છે. અત્યારે એની શોધખોળ ચાલુ છે અને એમાં ત્રણ ત્રણ વ્યક્તિ હોવાનું ગણાય છે. તો મિત્રો, જો તમે આ વિડીયોની અંદર આ વરસાદ બંધ થાય તો સારું. ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે, નદીઓ પણ ફૂલે ફૂલ અત્યારે જાય છે. તો આવામાં આવી નદીઓની અંદર કોઈ પડવાનું કોઈ સાહસ કરતા નહીં ભાઈ. અને જો કેવી રીતે આ લોકો બધી એની શોધખોળ ચાલુ છે, અત્યારે બધું કામગીરી ચાલુ થઈ ગઈ છે. તો નવા નવા ન્યૂઝ છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો તમે પૂરેપૂરો આખે આખો વીડિયો જોવો ત્યારે તમને ખબર પડશે કે શું ઘટના થઈ છે, શું બનાવ બન્યો. તો આ બધી આ વિડીયોની અંદર બધું વિગતવાર આપેલું છે, તો તમે જોઈ લ્યો આ પૂરેપૂરો વીડિયો, આખે આખો વીડિયો તમે જોવો ત્યાર પછી તમને ખબર પડશે કે વિડીયો અંદર શું બનાવ બન્યો, શું નહીં. તો જો તમે આ વીડિયો પૂરેપૂરો વીડિયો જોઈ લ્યો. ચાલો જોઈ લ્યો આ વીડિયો તમે હવે.
કેટલા કોઝવે પરથી એક કાર પસાર થઈ હતી, કેટલા લોકો એમાં સવાર હતા અને અત્યારે તંત્ર દ્વારા કઈ રીતની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, શું માહિતી?
આજરોજ ખિલોરી ગામમાં કોઝવે ઉપર એક કાર પસાર થઈ રહી હતી. એમાં બે દંપતી અને એક અગિયાર વર્ષનું બાળક છે એવી અમને જાણ થઈ હતી અને વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ આ ઘટના ઘટી હતી. અને અમને જાણ થતાં અમારી ટીમ, તાલુકાના પ્રમુખ અશ્વિનભાઈ, જિલ્લા પંચાયતના રાજુભાઈ, અલ્પેશભાઈ ઢોલરિયા, ગામના સરપંચ અને સૌ આગેવાનો, અમે સૌ સાથે મળી અને અમારા પૂરેપૂરા પ્રયાસ છે. આગળ પણ અમે આજુબાજુના ગામમાં જેમનું ડેડ બોડીની અમને જ્યાં તપાસ કરવાની છે ત્યાં અમારી ટીમ જાય છે. રેસ્ક્યુ ટીમ અને વહીવટી તંત્ર સૌ સાથે મળી અને અમે પૂર્ણ પ્રયાસ કરીશું અને.